નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. રવિન્દ્ર જાડેજાની નિવૃત્તિ પર પીએમ મોદીએ કર્યું ટ્વીટ, નિવૃત્તિ પર કહી આ મોટી વાત. જી હા મિત્રો, ભારતીય ઓલરાઉન્ડર રવિન્દ્ર જાડેજાએ આંતરરાષ્ટ્રીય ટી20 ફોર્મેટમાં અલવિદા કહી દીધું છે. તો હવે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિન્દ્ર જાડેજાની નિવૃત્તિ પર પોસ્ટ કરી છે. આ પોસ્ટમાં પીએમ મોદીએ રવિન્દ્ર જાડેજાના ખૂબ વખાણ કર્યા છે. વધુ વાત આગળ કરીએ તો ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોસ્ટમાં લખ્યું છે કે પ્રિય રવિન્દ્ર જાડેજા, તમે ઓલરાઉન્ડર તરીકે શાનદાર રમત બતાવી છે. જી હા મિત્રો, ક્રિકેટ ફેન્સ તમારી સ્પિન બોલિંગ અને શાનદાર બેટિંગના દીવાના છે. ટી20 ફોર્મેટમાં તમારા યોગદાન બદલ આભાર. તમારા ભવિષ્ય માટે શુભકામના. જી હા મિત્રો, વધુ વાત આગળ કરીએ તો તમને જણાવી દઈએ કે આ પહેલા રવિન્દ્ર જાડેજાના ઇન્સ્ટાગ્રામ પોસ્ટ કરીને પોતાની નિવૃત્તિ વિશે માહિતી આપી હતી. આ પોસ્ટમાં તેમણે લખ્યું હતું કે હું ટી20 આંતરરાષ્ટ્રીય કારકિર્દીમાં અલવિદા કહી રહ્યો છું. મેં હંમેશા ગર્વથી દોડતા ઘોડાની જેમ મારા દેશ માટે 100% આપ્યું છે અને આપતો રહીશ. ટી20 વર્લ્ડ કપ જીતવું એ એક સ્વપ્ન સાકાર થયું છે. ઉત્સાહ અને અતૂટ સામર્થ્ય માટે આભાર. જી હા મિત્રો, આ પહેલા ટી20 વર્લ્ડ કપ ફાઇનલમાં દક્ષિણ આફ્રિકા સામેની જીત બાદ રોહિત શર્મા અને વિરાટ કોહલીએ ઇન્ટરનેશનલ ટી20 ફોર્મેટમાં અલવિદા કહી દીધું છે. જોકે આ હવે યાદીમાં રવિન્દ્ર જાડેજા પણ જોડાઈ ગયા છે. આ રીતે ટી20 વર્લ્ડ કપમાં ચેમ્પિયન બન્યા બાદ ભારતના ત્રણ મોટા ખેલાડીઓએ ફોર્મેટમાં અલવિદા કહી દીધી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.